જય કાળભૈરવ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી Rahasyamay jankari ચેનલ ઉપર. આજે મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે કે કોઈ દેવી દેવતાનું વારંવાર આપણા સપનાની અંદર આવવું શું છે મિત્રો, આની પાછળનું કારણ શું? એ દેવી દેવતા જે રહ્યા તે આપણને કંઈક કહેવા માગે છે કે કોઈ અન્ય કારણના હિસાબથી એ જે દેવી દેવતા રહ્યા તે આપણા સપનાની અંદર વારંવાર આવે છે? આજના આ વિડીયોની અંદર મિત્રો આપણે આના વિશે વાત કરવાના છે કે કયા એ કારણો છે જેના હિસાબથી તમારા સપનાની અંદર વારંવાર તમને દેવના દર્શન થાય છે, વારંવાર તમારા સપનાની અંદર કોઈ દેવી દેવતા આવે છે. તો ચાલો મિત્રો વિડીયોને આપણે શરૂ કરીએ અને આના વિશે જાણકારી મેળવીએ. પણ મિત્રો તમે જો આવા બીજા પણ ઘણા બધા જાણકારીના video જોવામાં રસ ધરાવતા હો તો તમે આપણી આ Rahasyamay jankari ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા દરેક મિત્રોની સાથે આ વિડીયોને શેર કરો. પહેલા નંબરનું કારણ કે કોઈ દેવી દેવતા જો તમારા સપનાની અંદર વારંવાર આવતા હોય, સપનાની અંદર એ તમારા ઉપર રાજી પ્રસન્ન દેખાતા હોય, તમારા સપનાની અંદર તમને એવા દ્રશ્ય જોવા માટે મળતા હોય જેમાં એ જે દેવ રહ્યા એ તમને આશીર્વાદ આપતા હોય, તો આને મિત્રો ખૂબ જ શુભ અને સારો સંકેત કહેવામાં આવે છે. આ સંકેત મિત્રો તમને ક્યારે જોવા માટે મળે છે? તો કે મિત્રો કોઈ દેવ તમારા ઉપર અતિ પ્રસન્ન હોય ત્યારે મિત્રો તમને આ જે સંકેત રહ્યો તે જોવા આટલું થઈને મળે છે, જેના હિસાબથી જે દેવ રહ્યા તે તમારા સપનામાં આવે છે, તમારા ઉપર પ્રસન્ન દેખાય છે અને તમને આશીર્વાદ આપતા હોય એવા દ્રશ્ય પણ સપનાની અંદર જોવા માટે થઈને મળે છે. હવે મિત્રો આવા સંકેતો દેવ તમને ક્યારે આપે? તો કે મિત્રો તમે જો દેવની આશા દિલથી સેવા પૂજા ભક્તિ કરતા હો અથવા તો તમે કોઈક એવું કામ કર્યું હોય એના હિસાબથી મિત્રો દેવ જે રહ્યા તે વારંવાર તમારા સપનાની અંદર આવે છે. બીજા નંબરનું કારણ કે મિત્રો જો કોઈ દેવી દેવતા વારંવાર તમારા સપનાની અંદર આવતા હોય અને સપનાની અંદર મિત્રો પ્રસન્નની જગ્યાએ એ તમારા ઉપર નારાજ દેખાતા હોય, વારંવાર તમને એના ઉગ્ર સ્વરૂપના દર્શન થતા હોય, તમને એવું લાગતું હોય કે ભાઈ દેવના સપના તો આવે છે પણ દેવ મારા ઉપર ક્રોધિત છે, તો આની પાછળ મિત્રો ઘણા બધા કારણો હોઈ શકે છે. પહેલા નંબરનું કારણ કે તમે જો દેવી દેવતાના વાક્ય ગુનામાં હો તો એના હિસાબથી પણ મિત્રો તમને આવા સપના આવી શકે છે. બીજા નંબરનું કારણ કે દેવને તમારી પાસેથી કંઈક લેવાનું હોય અને તમારા દેવને કંઈક દેવાનું હોય તો એના હિસાબથી પણ મિત્રો તમને આવા સપના આવી શકે છે. હવે લેવા દેવામાં મિત્રો કોઈએ ન્યાય લેવા હાટું થઈને તમારા ઉપર દેવ ભળાવ્યા હોય અથવા તમે દેવની માનતા માની હોય ને ભૂલી ગયા હો તો એના હિસાબથી મિત્રો તમારે દેવાનું અને દેવને તમારી પાસેથી લેવાનું નીકળતું હોય એના હિસાબથી મિત્રો તમને આવા સપના આવે છે. આ મિત્રો એ હતા મેન મુખ્ય કારણો જેના હિસાબથી દેવ તમારા સપનાની અંદર આવે છે. તો બસ મિત્રો આજના આ વિડીયોની અંદર આટલું જ તે. જય કાળભૈરવ મિત્રો, જય ભોળેનાથ, હર હર મહાદેવ હર.